સિહોરના ખાંભા ગામના કરશનભાઈ પરમારે પોતાના જન્મદિવસની અનોખી રીતે ઉજવણી કરી.
ઘર, કુટુંબ અને પરિવારથી વંચિત આવા ઘર પરિવાર વિહોણા માનસિક મનોદિવ્યાંગ 500 કરતા વધારે ભાઈઓ અને બહેનો એવા લોકોનો આશરો એટલે આ માનવ પરિવાર ટ્રસ્ટ. અને આવેલા મહેમાનને તમે જોઈ રહ્યા છો, એમના જન્મદિવસ નિમિત્તે માનવ પરિવાર ટ્રસ્ટની વિઝિટ, મુલાકાત અને સહયોગ અર્થે આવેલા છે. આવો પરિચય કરીએ. નામ જણાવશો આપનું?
કરશનભાઈ રવજીભાઈ પરમાર.
કરશનભાઈ, અને તમારું નામ ભાઈ?
મોરી ભરતભાઈ દેવસિંહ.
ભરતભાઈ. અને કરશનભાઈ, આ તમારો કેટલામો જન્મદિવસ છે?
હું આમ તો મારો આ 31મો જન્મદિવસ છે, પણ અહીંયા જે આ માનવ પરિવાર ટ્રસ્ટ છે એમાં હું 5 વર્ષથી દર જન્મદિવસે આવું છું.
31મો. 5 વર્ષથી તમે આ માનવ પરિવાર ટ્રસ્ટ સાથે સંકળાયેલા છો અને આજે તમારો જન્મદિવસ છે. અને સૌપ્રથમ તો આપને જન્મદિવસની ખૂબ ખૂબ શુભેચ્છા. કે જન્મદિવસ નિમિત્તે અન્ય ફાલતુ ખર્ચા કરવા એના કરતા એવા લોકો માટે તમે જે સહયોગ આપ્યો છે કે આ બધા એવા લોકો છે કે એની પાસે પોતાનો પરિવાર નથી, હવે એનાથી વિશેષ માનવ પરિવાર ટ્રસ્ટ એનો સાચો પરિવાર છે. આવા ઘર પરિવાર વિહોણા અને માનસિક ભાઈઓ માટે તમે જે સહયોગ કર્યો છે એ બદલ અને જન્મદિવસની આપને ખૂબ ખૂબ શુભેચ્છા. અને કરશનભાઈ, આ તમે વાત કરી 5 વર્ષથી તમે આ માનવ પરિવાર ટ્રસ્ટ સાથે સંકળાયેલા છો, તો આજથી 5 વર્ષ પહેલા અને અત્યારનો હાલનો તમને આ માનવ પરિવાર ટ્રસ્ટમાં શું તફાવત લાગ્યો?
જો પહેલાં તો છે ને 5 વર્ષ પહેલાં સંખ્યા ઓછી હતી, બરોબર?
જી.
અત્યારે સંખ્યા 515 છે અને આ જે બાંધકામ કર્યું છે બધું નવું, એનો વિકાસ પણ સારો છે અને સુવિધા પણ બધી સારી છે. અને પહેલાં 5 વર્ષ પહેલાં બહેનો નહોતી, અત્યારે પણ બહેનોની પણ સંખ્યા છે.
બહેનોને પણ આશરો આપવામાં આવે છે.
હા, આશરા આપવામાં આવે છે.
અને આપણી સાથે વિપુલભાઈને તમે જોઈ રહ્યા છો, 13 વર્ષથી વિપુલભાઈ માનવ પરિવાર ટ્રસ્ટમાં સંચાલક તરીકેની જે જવાબદારી નિભાવી રહ્યા છે. વિપુલભાઈ, આ માનવ પરિવાર ટ્રસ્ટ આટલી બધી સંખ્યાને મેનેજ કરવું આ આપણા માટે કેટલું અઘરું છે?
એ તો બહુ જ અઘરું છે, કારણ કે આ લોકોને આખો દિવસ એની પ્રવૃત્તિમાં રહેવું પડે, એને કપડાં વગેરે બધું ખાવાનું બધું મેન્ટેનન્સ કરવું પડે અને આ લોકોની સેવા કરવી એ તો કોઈ જે જાણતું હોય અહીં આવે, વિઝિટ કરવા આવે એને જ ખ્યાલ આવે કે કઈ રીતે કરવું ને કઈ રીતે રાખવા એમ. કરશનભાઈ આવે છે એ તો મારા મિત્ર છે, એટલે એ દર વર્ષે આવે છે.
તો વાત સાંભળી સંચાલક શ્રી વિપુલભાઈની, કારણ કે આશરો લઈ રહેલા એ બધા મનોદિવ્યાંગ માનસિક અસ્થિર મગજ છે, એ પોતાનું કામ પોતે ન કરી શકે, એનું બધું જ કામ કરવા માટે સ્ટાફને સતત ખડે પગે રહેવું પડતું હોય છે. મિત્રો, આ હતા આપણી સાથે સિહોર ખાંભાથી કરશનભાઈ, એમના જન્મદિવસ નિમિત્તે તેલનો ખૂબ સારો એવો સહયોગ આપ્યો છે, એ બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર.
ખાંભા.
Thank you. આવજો અને મળતા રહીશું.